નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના bilimora શહેરમાં શિવાજી પુતળા નજીક સવારના સમયે અચાનક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેને કારણે વિસ્તારમાં હલચલ મચી ગઈ. માર્ગ પર ઝડપી ગતિએ દોડી રહેલી એક કારનો ચાલક અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી બેઠો હતો. પરિણામે કાર પહેલા રસ્તા પર ઉભેલી એક ઓટો રિક્ષા સાથે જોરદાર અથડાઈ હતી અને પછી રોડ પર પલટી મારી હતી. આ અકસ્માતમાં રિક્ષા ચાલકને પગના ભાગે નાની ઈજા પહોંચી હતી. તેને તરત જ નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે કારમાં સવાર બે વ્યક્તિઓને ગંભીર ઈજા થઈ નહોતી. ઘટના સ્થળે હાજર લોકો અને સ્થાનિકોએ તાત્કાલિક દોડી જઈ કારમાં ફસાયેલા અને બંને સવારોને સલામત બહાર કાઢ્યા હતા. અકસ્માત બાદ થોડો સમય માર્ગ પર ટ્રાફિક ખોરવાયો હતો, પરંતુ પોલીસ પહોંચતા સ્થિતિ નિયંત્રણમાં આવી. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે.